સિહોર નગરપાલિકા વોર્ડ નંબર પાંચ પીપળીયાના રસ્તા પર બાવળ તેમજ દબાણ હટાવવા અંગે પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત.
જય સિયારામ. દુબળિયા હનુમાન મહારાજની જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. હવે ભાઈ, આ તમામ પીપળિયાની નળ જ્યારે દુબળિયા હનુમાનજી મહારાજની આજુબાજુ વિસ્તારમાં જે વાડી આવ્યા, વાડીએ ખેતર આવેલા છે, બધા ખેડૂત ભેગા થયા છે અને જે સિહોર પીપળિયાની નળ જે કહેવાય છે, પીપળિયા સુધીનો રોડ છે, એ અત્યારે સાવ દબાઈ ગયો છે. ગાડો હાલે કે એવો પણ રસ્તો નથી. એટલે એની સાહેબશ્રીને એની રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારે હલાય એવું એકબીજા વાહન આમાં એમી ચાલી શકે એવો થોડોક અમને રસ્તો કરી આપો. બસ આ જ છે, અમારે કોઈ સાથે વિવાદ નથી. રાજીબાજી કરાવવાનું છે. બધા ખેડૂત રાજી છે, બધાની સહમતિ છે. જય સિયારામ.